સમા સંજયનગર વિસ્તારમાં બે અલગ અલગ રેડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો પીસીબીએ શોધી કાઢ્યો હતો. પીસીબીને બાતમી મળી હતી કે રમણ ઉર્ફે શિયાળ માળીને મકાન નંબર 6 રણછોડનગર સમા સંજયનગર ચોરી છુપી રીતે દારૂનો ધંધો કરે છે. વિશ્વામિત્રી નદીના કોતરમાં અલગ અલગ જગ્યાએ 4 ડબ્બાઓ બનાવી ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને પોતે ત્યાં ઊભો રહી દારૂનું છૂટક વેચાણ કરે છે. જે માહિતી મળતા રેડ કરતા રમણભાઈ ઉર્ફે શિયાળ માળીની અટકાયત કરાઈ હતી, જ્યારે શાહરૂખ શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેમની પાસે 93,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. બીજા બનાવમાં પીસીબીને બાતમી મળી હતી કે સમા સંજયનગર 1માં રહેતો હિંમત ઉર્ફે અબ્બો માળીનો પોતાના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવેલ છે અને હાલમાં તે ઘરે હાજર છે અને દારૂનું વેચાણ કરી રહેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને શોધી કાઢી સમા પોલીસ મથકે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હિંમત ઉર્ફે અંબો શંકરભાઈ માળીની ધરપકડ કરી હતી, જ્યારે કારેલી બાગના શાહરૂખ ઝફર શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે 9,300નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.